હમ.
તમે ફોન કર્યો હતો ને?
હે?
તમે ફોન કર્યો તો હમણાં?
હમ.
કોને માટે કરવાનો હતો?
એ મારા પોતા માટે કરવાનું છે, પણ એમાં એવું છે કે હોન્ડાને છે ને ઓલું લીવર કાપવા ગયો ને તો ફોન કપાઈ ગયો.
એવું છે.
હમ.
કયા ગામથી બોલો?
દેવભૂમિ દ્વારકા.
દેવભૂમિ દ્વારકા.
હમ.
શું નામ શું છે તમારું?
મારું નામ તો ભૂપત.
ઉંમર?
37.
37 વર્ષ.
હમ.
પેલા સગાઈ તે લગ્ન?
કાંઈ નહીં, અનમેરિડ છું.
અનમેરેજ.
હમ.
કેટલી ઉંમર કીધી?
37.
37 વર્ષ. કેમ એટલું બધું?
સમય નીકળતો ગયો મોજ શોખમાં.
નહીં તો તમારે તો રબારી સમાજમાં તો થઈ જાય ભાઈ.
હમ. હમ.
હે, રબારી છો ને?
હમ.
તો તમારા સમાજમાં તો થઈ જઈશ ને?
નથી થતું એટલે તમને ફોન કર્યો.
નાનપણથી નથી થઈ જતું?
નાનપણથી થાય, પણ ત્યારે કાંઈ એવું મગજમાં બેઠું નહીં કાંઈ.
હમ હમ હમ. અત્યારે શું કામ કરો?
ગનમેન શું બીએસએફમાં.
શું?
બીએસએફમાં ગનમેન.
કેટલો પગાર આવે?
થઈ જાય 25,000 જેવું.
એવું?
હમ.
એટલે ત્યાં જ રહેવાનું દ્વારકા જ?
એની બાજુમાં આરંભડા.
મૂળ આરામના.
હમ.
હમ હમ હમ.
મળી જાય કે નહીં?
મળી તો જાય જ, એવું નથી.
હમ. હમ.
મળી જશે, 100% મળી જાય.
એટલે એમાં એવું છે, જો એક વાત સાંભળો.
હા હા, સાંભળો, બોલો.
એટલે તમે જો હમણાં એકવાર એવું થયું હતું, આપણે તમે કઈ જ્ઞાતિ છો ભાઈ? મારે બોલવામાં કાંઈ થાય તમને તકલીફ થાય એવું કાંઈ ન કરતા.
ના, કોઈ વસ્તુ એવી તકલીફ આપણે ના હોય ને.
હે?
બોલો ને.
એટલે તમે આ આપણે જો એક વસ્તુ આ ના હાલે, એક દલિત એક મોમેડિયન, બરાબર?
હા હા હા
કારણ કે જે છે એ ચોખ્ખી વાત કરી દઉં, કારણ કે આ દેવસ્થાનના બધા કામ રહ્યા ને.
હા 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 હા, તે એમાં શું વાંધો?
દલિત
એમાં તો આપણે જે કહેવાનું છે ચોખ્ખું જ કહેવાનું છે ને સાહેબ.
ના ના, હમણાં મારે ઓલા મારું ભાઈ નથી, પીએલ મારું કહેવાય, એલ મારું.
હા હા હા
એમાં મને ખબર નથી દલિત સમાજમાંથી બિલોંગ કરતા હશે.
હા હા હા
પછી મારાથી એવી રીતે બોલાઈ ગયું.
હા હા હા.
તો પછી મારો જો કે એ તો કાંઈ બિચારા બોલ્યા નહીં, પણ આપણે એને ખોટું લાગે એવું કામ નહીં કરવાનું.
ના સાહેબ, એવું કઈ ના હોય. આપણે તો જે કહેવાનું છે એ કહેવાનું. તમારા સમાજમાં જે હાલે છે એ જ કહેવાનું છે ને ભાઈ. એ તો ઠીક.
ના ના, મને બીજી અધર સમાજ ગમે તે હાલે, એક દલિત અને એક આ મોમેડિયન છે એ ના હાલે, બાકી ગમે તે હાલે.
માર માર હા
આ ઠાકોર છે, રાજપૂત છે.
હા, એ તો સમજી ગયો. મારું કહેવાનું એવું છે કે સમજો તો તમે રબારી સમાજમાંથી આવો છો તો સામેવાળા વ્યક્તિ સમજતા હોય ને સાહેબ.
હમ. હમ. એટલે એમ નહીં, આ મારું પીએલ મારું છે ને ભાઈ, મને ઘચકાવી નાખ્યો, પણ મેં કીધું આ કાંઈ વાંધો નહીં, મારી ભૂલ છે.
એટલે હું તમને એટલે પહેલાં ચોખવટ કરી લઉં કે ભાઈ તમે કદાચ એ જ્ઞાતિમાંથી બિલોંગ કરતા હો ને હું આવી રીતે વર્તન કરી લઉં, બોલી લઉં, પછી તમે મને કહી ના શકતા હો કોઈ વિડીયોના માધ્યમથી.
ના આપણે ના સાહેબ, એવું કઈ ના, આપણે તો બધા સમાજમાંથી કામ કરતા હોય, બધા 18 18 વર્ણના કામ કરીએ.
હમ હમ
અને એવા કોઈ માણસ આવતું હોય ને તો એવું શું એવું કંઈ કહેવાનું થોડું હોય?
ના ના, એટલે પછી કોઈને તકલીફ પડે ને એવું કામ નહીં કરવાનું ભાઈ.
નહીં નહીં, તકલીફ ના પડે તો બરોબર જ છે ને સાહેબ, તો બરોબર છે.
હમ
એટલે પોતાના જ મકાન છે ત્યાં?
મારા પોતાના ઘરના મકાન છે.
જમીન?
જમીન નથી સાહેબ, ખોટી વાત કરવી.
પરિવારમાં?
પરિવારમાં બા, બાપુજી, નાનો ભાઈ છે.
તમે મોટા છો?
હું મોટો છું. એનું કારણ શું છે, બા છે ને બા, અમારે આ પગલું ભરવું પડે ને એનું કારણ આ છે કે બાની ઉંમર છે ને અત્યારે 65-75 થઈ ગઈ છે અને ખાવા પીવામાં ફૂલ તકલીફ પડે જ ને.
હમ હમ હમ
સમાજમાં કોઈ જગ્યાએ મળતું નથી. બહુ જ ટ્રાય કરી, સામસામું થઈ જાય, બેન છે નહીં, બરાબર.
હમ
એટલે મેં કીધું જો આમાં આપણા નસીબ અજમાવીએ, જો થઈ જાય તો.
હમ.
કારણ કે હવે આપણા હાથમાં 10-12 વર્ષ છે બહુ તો, માણસનું આયુષ્યનું કોઈ નક્કી નથી.
હા હા, એ તો છે જ.
હમ
હા, એ તો છે સાહેબ.
તો એવું કાંઈ તમને લાગે, જે કાંઈ પૈસા ટકાનો જે ખર્ચો આવતો હશે એ આપણે આપી દેશું.
હા. ના સાહેબ, આપણે પૈસા કોઈના લેતા નથી, બરોબર?
હમ
આપણી તમે સાંભળ્યું છે ઓડિયો, આપણે કોઈના પૈસા લેતા નથી એક રૂપિયો, બરોબર?
હમ તો તમે જરાક મેં હેલ્પ કરી દો ને, જલ્દ બને જેમ બને એમ વધારે.
હા, હેલ્પ કરી દઈ તમારે, હું ના નથી પાડતો, સમજ્યા?
હમ
તમારા સમાજમાં જો વધારે થઈ જતું હોય ને સારું, બરોબર, તો સારું.
હમ હમ નથી થતું ભાઈ, તમને કોઈ એવું મગજમાં આવે અને તો આપણે કોન્ફરન્સમાં વાતચીત કરાવજો, કોઈ જાતનું આપણે તકલીફ નહીં રહીએ, બરાબર.
હા હા હા.
ઘરના મકાન છે, કનેક્શન છે, પાણી છે, ઘરના ભેંસું છે, ખાવા પીવાની કોઈ જાતની ટેન્શન છે નહીં, જમીન જાયદાદ નથી,
હમ હમ. હા હા, કે ત્યાં આપણે કેટલોક સમય જે કામ કરો?
બરાબર. બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો.
હમ. એટલે કેવી રીતે પગાર તમારે આપણે બેંકમાં આવે છે, આપણે બેંકમાં આવે છે, આપણે રોકડા આવે છે?
હમ બેંકમાં આવે પહેલા.
એવું છે.
હમ
હા, તો સારું, તો કોઈ વાંધો નહીં.
હમ
તો આપણે ઓડિયો મૂકશું અને તમારે જો સમાજમાં મળી જશે ને તો વધારે સારું, બીજું કંઈ નહીં.
હમ
તમારા સમાજ એવું ના હોય ભાઈ, બધા સમાજમાં હોના સમાજમાં થઈ જાય છે.
ના ના, તો હમ થઈ જાય, પણ હવે આપણે આના વિશે ખ્યાલ નથી ને ભાઈ.
ના ના, 100% થઈ જાય ભાઈ.
એમ
હા હા, કેમ ના થાય?
કેને ખબર યાર, મને તો ખ્યાલ નથી, એટલે હું તો વિડીયા જોઉં ને એટલે મને એમ કીધું, મેં કીધું હાલ ને ટ્રાય તો કરીએ.
હમ. ના, બધે સમાજ, તમારા સમાજમાં તમારે થઈ જાય છે. એક આપણે ભાઈ સારું નામ છે કોરી સમાજના, એને છોકરીનું લગ્ન હમણાં ના થઈ ગયા એકબીજાના છોકરી.
હમ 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 ભલે ને કદાચ જો ભાઈ, તમારું નામ કેવું, ધર્મેશભાઈ? હું ના હરેશભાઈ, કદાચ છોકરાવાળી બાઈ હશે ને દીકરી હશે ને કદાચ, તોય પણ હું સમાવેશ કરી લઈશ, બરાબર.
હરેશભાઈ. હમ હમ.
ભલે નાનું છોકરું હોય.
હા, કોઈ નાનું છોકરી દુખી હોય.
હા, દુઃખી પરિવારમાંથી હોય કોઈ, આ ઠાકોર સમાજ છે, કોળી છે, બરાબર, પટેલ છે, એવું કોઈ હોય ને તો જેમ બને એમ થોડીક મહેનત કરીને કરાવી દેજો ને, તમારી મહેરબાની.
અને હા, કોઈ પટેલ હોય, કોઈ ચાલે. હા હા, તમારે ઓડિયો મૂકશું અને તમારું ફોર્મ ભરશું, બરોબર?
હમ હમ
કેમ કે અહીંયા 18 વર્ષની દીકરીઓ આવતી હોય અમારે, બરોબર?
હમ હમ હમ
અમદાવાદ, હું અમદાવાદ જ રહું છું.
હમ હમ
એટલે શું છે, મને ફીટ બે છે, તમારી ઉંમરને લાયક હશે સામે પાત્રો, તો હું તમને હેલ્પ કરીશ,
હમ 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 હમ. તો તો બહુ સારું યાર, જેમ બને ને.
બરોબર?
કેટલા આમાં 2 12 મહિના 2 વર્ષ નીકળી જાય?
ના, એમાં ટાઈમ તો લાગે ભાઈ, કેમ કે આપણે સામેવાળા વ્યક્તિ જો સાંભળે એને મગજમાં બેસવું જોઈએ ને સાહેબ.
હમ હમ. ના ના, એ તો વાત બરાબર તમારી વાત, એ તો એ તમારી વાત વ્યવહારિક છે.
હે, તના બેસવું જોઈએ તો પછી થોડુંક મગજમાં એને બેસવું જોઈએ, એ વાત છે, બીજું કંઈ
હમ હમ. ના ના, એ વાત તમારી સાચી.
તો પછી. અને ના ઘણે કાલે આપણે સાહેબ દરબાર આપણે અહીંથી જ આવ્યો હતો ફોન, મને કહેતો, હા, અહીંયા આપણે જામનગરથી આવ્યો હતો.
ક્યારે વઢવાણ? એ હા, એનો મેં વિડીયો જોયો યાર.
ના, જામનગરથી આવ્યો હતો, એ તો ખોટી રીતનું હેરાન કરે સાહેબ.
ના ના, એવું નહીં કરવાનું હો ભાઈ.
એવું નહીં, એમ શું કે તે ભાઈ ક્યાંથી તમે નંબર લીધો, કોનો તમે ખોટી રીતે હેરાન કરો?
હા.
મેં કીધું સાહેબ, મેં કોઈના પૈસા લીધા નથી, બરાબર?
હમ. નથી.
હું વ્યવસ્થિત વાત કરું છું, કોઈના આ બધા સારા કામ થાય એને માટે આપણે કરીએ છીએ.
હમ હમ. હા, બરાબર.
નાના માણસો, મોટા માણસો, કરોડપતિ, બધેને મારી પાસે ઓડિયો છે સાહેબ.
હા હા. ના ના, એ તો બરાબર છે, એ તો બરાબર.
હે, મારે તમે મેં કોઈ પાસે, મેં તમારી પાસે નથી લઈ લીધા પૈસા, તો ફ્રીમાં કરાવે સાહેબ.
ના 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 ના
હે,
ના ના, એ વાત વ્યવહારિક છે.
તો પછી સાહેબ આપણે ખોટું યાર કરતા નથી, ખોટું કામ.
ના ના, એટલે હું છે ને અમદાવાદ આવ્યો હતો, ઓલું બેચરલ નથી, બેચરલ મેરેજ બ્યુરો, એમાં આવ્યો, પણ પછી મારા ભેગા સાહેબો હતા, પછી ખોટી ન થવાનું સાહેબોને, કારણ કે જવું હતું ગાંધીનગર, બરાબર.
હા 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 હા.
એટલે પછી મેં કીધું હવે એને મોડું થાય, નકર એ લોકો સંસ્થા મને કીધી હાયર કરતી હતી, પણ મેં કીધું સાહેબો ભેગા છે ને હવે આમ કેમ જવું?
હા હા, એ તો કાંઈ વાંધો નહીં, હું તમને બોલાવીશ ફોન કરી એવું લાગશે.
તો એવું કાંઈક કરજો ને, જો જેમ બને એમ, બરાબર. તમારી મહેરબાની.
હા, તો તમારું કરે, ખાલી ફોટો એક તમારો મોકલી દો, બીજું કંઈ નહીં.
એ હાલો, હું તમે આ નંબર વોટ્સઅપ છે?
હા, નંબર વોટ્સઅપ, ખાલી ફોટો મોકલી દો.
હા, તો હું હમણાં તમને મૂકી દઉં મારો ફોટો પોતાનો, બરાબર.
તમારું ગામનું નામ બોલો પહેલેથી એકવાર.
આરંભડા.
આરમ તાલુકો?
હે, દ્વારકા.
દ્વારકા, જિલ્લો?
જિલ્લો ખંભાળિયા.
તમારું નામ?
દેવભૂમિ દ્વારકા જિલ્લો છે ને. હમ.
તમારું નામ?
ભૂપત નાંગેશ.
આખું નામ બોલો.
ભૂપતભાઈ નાંગેશ.
ઓહો, સારું, હાલો હું તમને હો એ સારું, ફોટો મોકલી દો.
હા હા હા, મોકલી દઉં.
એ સારું.